તો સંપૂર્ણપણે વિગત મેળવશું કે બે હજાર પચીસના ચોમાસામાં એમનું જે અનુમાન છે શું કહેવા માગી રહ્યું છે કે ભારતની અંદર, ગુજરાતની અંદર કેવું ચોમાસું રહેશે, કચ્છ અને સૌરાષ્ટ્ર ઉત્તર ગુજરાતની અંદર શું રહી શકે છે એમની પરિસ્થિતિ. જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with એગ્રીકલ્ચરમાં અને હું છું ભરત આહિર. મિત્રો, આજે વાત કરવાની છે બે હજાર પચીસના ચોમાસાના એ ફોરકાસ્ટની, એ પૂર્વાનુમાનની કે જે ભારતીય હવામાન વિભાગ એટલે કે આઈએમડી દ્વારા રજૂ કરવામાં આવ્યું છે. ગઈકાલે પંદર તારીખે બપોરે ત્રણ વાગે પ્રેસ કોન્ફરન્સ કરી અને ભારતીય હવામાનના વૈજ્ઞાનિકો દ્વારા બે હજાર પચીસના ચોમાસામાં કેવું રહી શકે છે પરિસ્થિતિ એના વિશેનું એક અનુમાન આપવામાં આવ્યું છે અને આ લાંબા ગાળાનું અનુમાન આપવામાં આવ્યું છે. વાત કરીએ એમના અનુમાનની, તો એમના અનુમાન પ્રમાણે બે હજાર પચીસના ચોમાસામાં ભારતની અંદર સામાન્યથી વધુ વરસાદ રહેવાના પૂરા ચાન્સ છે, જેમાં ઘણા બધા રાજ્યોમાં સામાન્ય વરસાદ તો અમુક રાજ્યોમાં તેનાથી પણ વધારે વરસાદ જોવા મળશે, એટલે કે સામાન્યથી પણ વધુ વરસાદ જોવા મળશે. જેમાં ટકાવારીની દ્રષ્ટિએ તેમને પાંચ ટકા એટલે કે એકસો ને પાંચ ટકા સરેરાશના એકસો પાંચ ટકા સુધીના વરસાદ બે હજાર પચીસના ચોમાસામાં જોવા મળશે. મિત્રો, તમને એમ થશે કે બે હજાર પચીસના ચોમાસામાં એકસો પાંચ ટકા વરસાદ આપ્યો છે, જ્યારે ગુજરાતનો આપણે એમાં મેપ જોશું તો કચ્છની અંદર એકસો પચાસથી બસો ટકા સુધીનો વરસાદ આપ્યો છે. તો આ એકસો પાંચ ટકા શા માટે આપ્યો છે? તો એમના દ્વારા રજૂ કરવામાં આવેલા અનુમાનમાં ઘણા બધા એવા રાજ્યો છે જેમાં લેહ લદ્દાખ છે, જમ્મુ કાશ્મીર છે, પછી પશ્ચિમ બંગાળનો આસપાસનો વિસ્તાર છે અને તામિલનાડુ છે. તો આ રાજ્યોની અંદર સામાન્યથી ઓછો વરસાદ આપવામાં આવે છે. તો જે એમની આગાહી જે છે એ છે પૂર્વાનુમાન સરેરાશના એકસો પાંચ ટકા છે, એવરેજના એકસો પાંચ ટકા છે, એટલે કોઈ પણ જાતનું કન્ફ્યુઝન ના થાય ખેડૂતોને. સરેરાશના એકસો પાંચ ટકા એમના દ્વારા રજૂ કરવામાં આવ્યું છે, જેના પ્રમાણે ઘણા બધા રાજ્યોમાં સામાન્યથી ઓછો પણ રહેશે અને ઘણા બધા રાજ્યોમાં સામાન્યથી વધુ રહેશે, એટલે કે એવરેજની ઉપરનો વરસાદ થોડો વધુ રહી શકે છે. જેમ કે ગુજરાતની અંદર જ દેખાડવામાં આવ્યું છે, જ્યાં સો ટકાથી વધુ વિસ્તાર વધારે દેખાડવામાં આવે છે, જેમાં કચ્છના ભાગને ખાસ વધારે સો ટકાથી વધારે દેખાડવામાં આવે છે, એટલે કે એકસો પચાસ ટકાથી પણ વધુ દેખાડવામાં આવે છે. તો મિત્રો, ખાસ કરીને એમના દ્વારા જે માહિતી આપવામાં આવી છે એ સરેરાશના આંકડાઓમાં આપવામાં આવી છે. સરેરાશના આંકડામાં ઘણા બધા એવા વિસ્તારો હશે કે જ્યાં એવરેજથી ઓછો વરસાદ પણ પડશે અને ઘણા બધા એવા વિસ્તારો પણ હશે કે જ્યાં એવરેજથી વધુ વરસાદ પડશે.
એમણે જે આપ્યું છે એ સત્યાસી સેન્ટીમીટર વરસાદ એવરેજ ભારતની અંદર જોવા મળશે તેવું એમનું અનુમાન છે. સત્યાસી સેન્ટીમીટર એવરેજ દેખાડવામાં આવ્યું છે, જેમાં ઘણા બધા વિસ્તાર એવા હશે કે જ્યાં સત્યાસી સેન્ટીમીટરથી ઓછો પણ હશે અને સત્યાસી સેન્ટીમીટરથી વધારે વિસ્તારવાળા રાજ્યો પણ ઘણા હશે, જેમાં ગુજરાતનો ભાગ સત્યાસી સેન્ટીમીટરથી વધુ વરસાદ હોય એવું દેખાડવામાં આવી રહ્યું છે એવરેજની અંદર. અને ત્યાર પછીની વાત કરીએ તો સૌથી વધારે જે મેપમાં તમે જોઈ શકશો કે મધ્ય ભારતનો જે વિસ્તાર છે તેમાં સૌથી વધુ વરસાદનો વિસ્તાર દેખાડવામાં આવ્યો છે, જેમાં મહારાષ્ટ્ર છે, મધ્યપ્રદેશ છે, પછી ઝાર ઝારખંડ છે, ઓરિસ્સા છે. આ જે રાજ્યો જે વચલો પટ્ટો છે જે ભારતનો છે અને ગુજરાત, રાજસ્થાન સહિતનો વિસ્તાર છે, એ વિસ્તારની અંદર વધુ વરસાદના વિસ્તારો દેખાડવામાં આવે છે. જેનો એક મતલબ આપણે કાઢીએ તો બંગાળની ખાડીની કોઈ મજબૂત સિસ્ટમો આ વખતે જોવા મળે, જેના કારણે તેમનો પાછળનો જે રૂટ હોય છે, એટલે કે લગભગ જુલાઈ પછીના છેલ્લા દિવસોમાં અને ઓગસ્ટના સમયમાં બંગાળની ખાડીની જે સિસ્ટમ હોય છે તેનો રૂટ લગભગ રાજસ્થાન ગુજરાત તરફનો હોય છે અને જેના કારણે ઓરિસ્સા, ઝારખંડ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાતની અંદર વરસાદ વધુ બંગાળની ખાડીની સિસ્ટમમાં જોવા મળતો હોય છે. તો આ એક આપણે અનુમાન લગાવી શકીએ કે આ વખતે બંગાળની ખાડીની સિસ્ટમનો વધુમાં વધુ લાભ મળી શકશે. બીજો એક મેપની અંદર દેખાઈ રહ્યું છે, જેમાં કચ્છ અને પશ્ચિમ જે સૌરાષ્ટ્ર છે તેનો વિસ્તાર છે તેમાં વધુ વરસાદ દેખાઈ રહ્યો છે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં તો ગયા વર્ષે પણ ખૂબ વરસાદ પડ્યો હતો અને અતિવૃષ્ટિના આંકડા પણ આવ્યા હતા. તો એનો એક એવો મતલબ થાય છે કે કોઈ મજબૂત સિસ્ટમ અરબ સાગરની અંદર પણ આકાર પામશે, જેના કારણે જે ગુજરાતનો પશ્ચિમ કાંઠો છે તે અને કચ્છ વિસ્તાર જે છે ત્યાં વધુ વરસાદના સિસ્ટમો જોવા મળી શકે અથવા કોઈ એવી સિસ્ટમ હશે જેના કારણે આખે આખા વર્ષની સરેરાશમાં વધારો થઈ શકે અને સરેરાશને થી પણ વધુ વરસાદ એ સિસ્ટમની અંદર થઈ જતો હોય. તો આજે ભારતીય હવામાન વિભાગ દ્વારા જે કાંઈ પૂર્વાનુમાન આપવામાં આવ્યું છે તેનો એક સામાન્ય અર્થ એ થાય છે કે ભારતનો મધ્ય ભાગ છે એ અને ભારતનો જે પશ્ચિમ ઘાટ છે તે બંને સારા વરસાદના લાભમાં આવી શકે છે. એટલે અરબ સાગરની સિસ્ટમોનો પણ લાભ વધુમાં વધુ જોવા મળી શકે છે અને જે બંગાળની ખાડીની સિસ્ટમો છે તેની પણ વધુમાં વધુ લાભ છે મધ્ય ભારત અને પશ્ચિમ ઘાટ ઉપર થઈ શકે છે. આવું એક આપણે અંદાજ લગાવી શકીએ અને વરસ સારું થશે એ ચોક્કસ માની શકાય છે. હું જે માનું છું એની વાત કરીએ તો ભારતીય હવામાન વિભાગની આગાહીઓનો હું ક્યારેય ઉલ્લેખ કરીને ફરીથી એને રિપીટ કરીને તમારે સુધી આગાહીઓ પહોંચાડતો નથી, પણ હવેથી કદાચ આપણે એ પણ કરીએ કે ભારતીય હવામાન વિભાગની આગાહીનો તમારા સુધી માહિતી વિડીયોના મારફતે પહોંચાડીએ, જેમ બીજા આગાહીકારોની પણ માહિતી તમારા સુધી પહોંચાડીએ છીએ એવી રીતે. કારણ કે હું ભારતીય હવામાન વિભાગની આગાહીને વધારે અનુસરતો નથી. એનું કારણ છે બે હજાર બાવીસના વર્ષમાં કચ્છ માટે ભારતીય હવામાન વિભાગ દ્વારા જ્યારે આ પૂર્વાનુમાન આપવામાં આવ્યું હતું ત્યારે કચ્છ અને ગુજરાતમાં થોડો ઓછો વરસાદ, ખાસ કરીને કચ્છની અંદર નોર્મલથી નબળું ચોમાસું રહી શકે એવો અંદાજ આપવામાં આવ્યો હતો. જો કે બે હજાર બાવીસના વર્ષમાં એકસો ને છ્યાસી ટકા વરસાદ કચ્છની અંદર નોંધાયો છે, જે એવરેજ છે, જેમાં પણ દરિયા કિનારાના વિસ્તારોમાં થોડો વધુ વરસાદ પણ થયો હતો. તો આ જે અનુમાન છે તેને હું થોડું ઓછું માન્ય રાખું છું, કારણ કે જે આ અનુમાન છે ભારતના સંદર્ભે છે, ભારત દેશના સંદર્ભે એવરેજના વરસાદનું અનુમાન છે, જેમાં એક પર્ટિક્યુલર વિસ્તાર કચ્છ જેવા વિસ્તાર માટે ખરેખર સાબિત ના પણ થઈ શકે. અને સૌથી વધુ જો ભારતમાં આગાહી આપવી અઘરી હોય તો એ છે ગુજરાતની, અને એનાથી પણ વધુ હોય તો જે પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારની આગાહી આપવામાં વધુ તકલીફ પડતી હોય છે. ત્યારે જ સ્કાયમેટ જેવી સંસ્થા પણ જ્યારે પૂર્વાનુમાન આપે છે ત્યારે ગુજરાત બાકાત રાખી અને કહી દે છે કે પુઅર સિગ્નલ. એનો મતલબ એવો થાય છે કે તે એક ચોક્કસ અનુમાન સુધી, એક ચોક્કસ તારણ સુધી, એક ફાઇનલ રિઝલ્ટ સુધી પહોંચી શક્યા નથી કે તેના વિશે કહી શકાય. કારણ કે ગુજરાતને ડબલ ફાયદો થાય છે. બંગાળની ખાડીની સિસ્ટમો તો ગુજરાતને અસર કરે જ છે, પણ જે અરબ સાગર છે એ પણ ગુજરાતને સૌથી વધુ અસર કરે છે. અને અરબ સાગરની એક સિસ્ટમ હોય તો પણ એ શું પરિણામમાં ફેરફાર કરી શકે એ આપણે ગયા વર્ષે જોયું હતું, જેમાં પશ્ચિમ સૌરાષ્ટ્રમાં એક મજબૂત સિસ્ટમે તમામ પરિણામોને ફેરફાર કરી અને આખા વર્ષની એવરેજનો ટોટલ વરસાદ એક જ સિસ્ટમમાં પડી ગયો હતો. એટલે આ જે છે એ ભારતીય હવામાન વિભાગ દ્વારા આપવામાં આવેલું ભારતનું અને એક મોટા પિક્ચર ઉપર આપવામાં આવ્યું છે કે જેને લાર્જર સ્કેલ ઉપર કહી શકાય એવું એક અનુમાન છે, અને તમામ ભારતના તમામ રાજ્યોને આવરી લઈને આપવામાં આવ્યું છે, જેમાં એક પર્ટિક્યુલર વિસ્તાર કે કચ્છ હોય કે પછી પશ્ચિમ સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાત કે મધ્ય ગુજરાત, આવો જે આપણો લોકલ ઝોન છે એ લોકલ ઝોન કદાચ એ સરેરાશ એવરેજ સુધી ના પહોંચે અથવા એનાથી વધુમાં પણ પહોંચી શકે એવું બની શકે. તો આ હતી આજની માહિતી. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.